એટલે ભાવનગર હું હાલ્યો આવતો હતો ને ફોર વ્હીલર વાળો ઉડાડીને વી ગયો.
તો કાકા, અત્યારે તમને ખબર છે દિવાળી આવી છે, 20 તારીખે દિવાળી.
એ બાપા, અમને અંગૂઠા સાફ છે, એમને શું ખબર પડે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. કાકા છે કે જેઓ રસ્તામાં દેખાણા હતા અને બોટલ વીણી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. અને ખાસ કરીને તો કાકા મહેનત કરી અને કમાય છે અને રસ્તામાં આ વિડીયોમાં દેખાય એ પ્રમાણે નાના નાના બોટલો વીણી અને એમાંથી 70-80ના કિલો બોટલ વીણી અને પોતાનું ગુજરાન ચલાવે છે. તો ચાલો આજે કાકા સાથે વાતચીત કરીએ અને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ કે લોકો આટલી ગરમીમાં પોતાના પરિવારને ચલાવવા માટે, પોતાના ઘરને ચલાવવા માટે કંઈ પણ કરી શકે છે. એક બાપ જ હોતો હોય છે કે જે પોતાના દીકરા દીકરીને સંભાળવા માટે અને પરિવારને સાચવવા માટે કોઈ પણ પરિસ્થિતિમાં કામ કરવા માટે મજબૂર થતો હોય છે. તો ચાલો કાકા સાથે વાતચીત કરીએ અને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. કાકા, શું નામ છે તમારું?
મારું નામ ગોવિંદભાઈ છે અને મારા બૈરા છે ને બે દીકરીઓ છે ને એક નાનો છોકરો છે, એની હાટુ આ હું મહેનત કરું છું.
ક્યાંના રહેવાસી છો કાકા તમે?
અમે છે એ ભાવનગરના રહેવાસી.
ભાવનગર.
હા.
અને પરિવારમાં અત્યારે કોણ કોણ છે?
બે છોકરીઓ ને એક છોકરો.
બે છોકરીઓ અને એક છોકરો.
એક છોકરો.
અને રહેવાનું ક્યાં છે તમારું અત્યારે?
આ લસકાણા દવાખાને પાછો હોવી.
રસ્તા પર જ સુઈ જાવ છો?
હા, રસ્તા ઉપર હોવી.
બે છોકરીઓ અને એક છોકરો.
હા.
તમારા પત્નીને શું થયેલું કાકા?
ના, એનું એક્સિડન્ટ થઈને મરી ગયું.
કેટલા વર્ષ પહેલા?
એનો આ પાંચમો વર્ષ હાલે છે.
પાંચમું વર્ષ ચાલે.
હા.
તો દીકરાઓને તમે જ મોટા કરો છો?
હા, હું જ છે. બસ આ બધું એમ આપું.
કેટલી ઉંમરના દીકરાઓ છે તમારા?
એક નાનો છે આવડો, બે દીકરીઓ મોટી છે, એટલે હું ત્યાં મેકલતો નથી.
અને છોકરાઓ ભણે છે કે નથી ભણતા?
નહીં, છોકરો અહીંયા એક બેન ભણાવવા આવે છે, એની હારે લઈ જાય.
અને આમાં બોટલ વીણી અને તમે કેટલા રૂપિયા કમાઈ લો?
આમાં 50-60 રૂપિયા મળે અને ખાવા પીવાનું રોડવી દઉં અને કોઈક મોટા માણસો તમારી જેવા અમને લઈ જાય.
તો કાકા કેવું અઘરું થાય, કેમ કે તમારા પત્ની નથી, સાથે સાથે ઘર પણ નથી, દીકરાઓને એકલા મૂકવાના અને સાથે કેટલો ટાઈમ તમે બોટલ વીણો?
આખો દિવસ વીણવું સાહેબ.
આખો દિવસ?
હા, ધીરે ધીરે જે થાય ઈ. સાંજે છોકરાનું પેટ તો ભરવું ને.
અને આમાંથી કેટલા રૂપિયા કમાઈ લો તમે કાકા?
આમાં 50-60 રૂપિયા મળે બસ અત્યારે.
50-60 રૂપિયામાં ઘર ગુજરાન ચલાવવાનું?
તે શું કરવું, દીકરીનું આટલું તો કરવું જ પડે ને. દીકરીનું ક્યાં એકલી મેકવી મારે.
અને ત્યાં રોડ પર આખો દિવસ તમારા દીકરાઓ રે, તમે
હા, એને ત્યાં બે રહે, બે દીકરીઓ બે રહે અને દીકરો ભણવા ગયો જાય.
ભણવા આવ્યો છે. દીકરો કેટલામું ભણે છે કાકા?
એ પાંચમું ભણે છે.
તો કાકા અત્યારે તમને ખબર છે દિવાળી આવી છે, 20 તારીખે દિવાળી છે, ખબર છે?
એ બાપા, અમને અંગૂઠા સાફ છે, એમને શું ખબર પડે.
તહેવાર આવે છે, તમને ખબર છે દિવાળીના તહેવાર અત્યારે આવે છે?
હા હા બાપા, એ તો સાચી વાત છે, ગરીબ માણસને દેવર આવે છે.
તો તમે દિવાળી માટે કઈ ખરીદી, કપડાં છે એવું કે દીકરાઓ માટે લીધું?
ક્યાં પૈસા હોય તો લેવી ને સાહેબ. હા, બસ આ રોડવી જો.
આવી રીતે 60-70 રૂપિયામાં.
હા બસ, ચા પાણીનું ને એવું ખાવાનું ગરીબ માણસને દે કોક, ચા પાણીનું કાઢવી.
હા, તો કાકા એટલો ચા પાણીનું કાઢો તો આટલામાં 60-70 રૂપિયામાં કાકા કઈ રીતે ચલાવો? કેમ કે શું થાય 60-70 રૂપિયામાં?
શું કરવું, પગમાં હરિયા નાખેલા,
કેમ પગમાં શું થયું તમને?
એક્સિડન્ટ થઈ ગયું.
એક્સિડન્ટ
ધીરે ધીરે આંકે રાખવું.
કેટલા વર્ષ પહેલા એક્સિડન્ટ થયેલું કાકા?
મારો 10 વર્ષ પહેલાં. હા,
એક્સિડન્ટ કઈ રીતે થયેલું જણાવજો ને.
એટલે ભાવનગર હું હાલ્યો આવતો હતો ને ફોર વ્હીલર વાળો ઉડાડીને વી ગયો.
પેલા શું કામ કરતા હતા?
નહીં, પહેલાં અમે ખેતીવાડીનું કામ કરતા.
ખેતીવાડીનું, પણ હવે થતું નહીં હોય.
હા, અનિચ્છા
અને સાથે સાથે મારા કાકીને શું થયેલું કાકા?
એનું એક્સિડન્ટ થયેલું.
એમનું
ઓટો રિક્ષામાં પલટી મારી ગઈ તો ત્યાં એનું મૃત્યુ થઈ ગયું.
કેટલા વર્ષ પહેલા મૃત્યુ થયેલું?
એ 5 વર્ષ થયા છે.
અને મૂળ તમે ભાવનગર જિલ્લાના, મૂળ તમારું ગામ કયું છે?
અમારું ગામ ભાવનગર જ તે.
પ્રોપર ભાવનગર.
હા, ભાવનગર.
અને સુરતમાં કેટલા વર્ષથી છો કાકા?
આ 1 વર્ષ થયું મારું ભાવનગર.
એક જ વર્ષથી છે. અને એક વર્ષથી બોટલ વીણીનો ગુજરાન ચલાવો છો.
બસ,
આ બોટલ કેટલાના કિલોથી ભાવ કઈ રીતે આપે તમને?
આના 20 રૂપિયા ભાવ આપે આપણને.
કિલોના?
હા,
તેવા દિવસના કેટલા કિલો વીણી લ્યો?
આવી રીતના મળે એ વીણવી.
એમ તમે કેટલા કિલો વીણી લ્યો આજે તમારા જેટલા?
આ જોવો, તમારે સામો છે ને, જોવો.
કઈ નહીં, આજે છે ને આ તમારા જેટલા બોટલના જેટલા રૂપિયા થાય ને એટલા રૂપિયા અમે અત્યારે તમને આપી દઈએ છીએ, એટલે તમે ઘરે જતા રહેજો ને શાંતિથી. આના કેટલા રૂપિયા થાય મને કયો, એટલા રૂપિયા હું તમને આપી દઉં.
જે બાપા તમારે દેવું હોય, મારી દીકરી હોતું જે દેવું હોય, મારે બીજું કાંઈ નહીં જોતું.
ના, તમે દીકરા માટે બધું કરવું પડે કે કાકા?
હા બસ, એટલે મારે કેમ કે પગ હાલતો નથી, ધીરે ધીરે બેસી જાવ જ્યાં આવે ને.
રડો નહીં કાકા, અમે તમારા દીકરા જેવા જ છીએ. રડોમાં અમે સમજીએ છીએ તમારું દુઃખ, કેમ કે પત્ની નથી, સાથે સાથે દીકરા માટે બોટલ વીણીને આટલી ગરમી પડે છે એમાં ઘર ગુજરાન ચલાવવું અઘરું થઈ જાય ને આ બધું.
હા, તો બેસી જાવ, જ્યાં થાકી જાવ ને બેસી જાવ આવી ધીરે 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 વીણું અને બેસી જાવ બસ.
ના ના, પરિસ્થિતિ બધું કરાવે કેમ કાકા?
કેમ કે છોકરીઓને ક્યાં મેકલવી, મારે એકલીઓને.
ના, દીકરીને ક્યાં બોટલ.
આ એમને આ રસ્તા છે, હું થાય હું નહીં નક્કી થોડી કહેવાય છે.
અત્યારે લોકો હારા હોય નહીં હોય.
હા, એટલે હું મારી મેળા જાઉં, જે મળે એ દીકરીને લાવીને દઉં,
ના ના, સાચી વાત, સાચી વાત.
ઘર રોડવે.
દોસ્તો જોઈ શકો છો કે કાકા છે કે જેઓના પત્નીનું અકસ્માતમાં મૃત્યુ થયેલું અને સાથે સાથે કાકા છે કે જેઓનું પણ એક્સિડન્ટ થયેલું. પહેલાં ખેતીવાડી કરતા, પરંતુ હવે ખેતીવાડીનું કામ નથી થતું અને જેમના લીધે પોતાના નાના નાના દીકરે દીકરીઓ છે એમને બહાર નથી મોકલતા, જેમના લીધે બોટલ વીણી અને આટલી ગરમીમાં પોતાના દીકરા માટે દીકરીઓ માટે આ બધું કામ કરે છે. તો કંઈ નહીં, કાકાના આ જેટલા પણ બોટલ છે આજનો ખર્ચો અમે આપી, જેનાથી આજે આરામ કરશે તો મારા માટે બહુ મોટી વાત હશે. અને દોસ્તો સાથે સાથે તમારી આજુબાજુ કોઈ પણ આ વ્યક્તિઓ દેખાય તો જે પણ થાય તમારાથી સપોર્ટ કરો. નાની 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 અમથી પણ તમે મદદ કરી શકો છો. એમના બોટલનો જેટલો ખર્ચો થતો એટલા રૂપિયા આપી શકો છો, એમને કરિયાણું લઈ આપો છો. બસ આ વ્યક્તિને મદદ કરો, કેમ કે આ વ્યક્તિઓનું કોઈ નથી હોતું, આમની પાસે કોઈ દુઃખ સાંભળવા માટે ઊભું નથી રહેતું. બસ અમારાથી જે પણ મદદ થાય એ કાકા સુધી પહોંચાડી.
મારે જવાન દીકરીઓને ક્યાં મેકલવું?
કાકા, કેટલા બોટલ છે તમારી પાસે અત્યારે?
અત્યારે બાપા આમાં કિલો જેટલા, 1.5 કિલો જેટલા છે બોટ.
કેટલા રૂપિયાના થાય?
હવે એને જે ભાવ ભરતા હોય એ દે બાપા.
એટલે તમે દિવસમાં કેટલા રૂપિયા કમાઈ લ્યો છો એ મને બતાવો ને.
100 રૂપિયા જેવું કમાઈ લેવી અને છોકરીનું ગુજારણ આપું છું.
100 રૂપિયા કમાઈ લ્યો તો હું તમને 200 રૂપિયા આપી દઉં તો તમે ઘરે જતા રહેશો આજે? દીકરીઓ સાથે આરામ કરજો, હે ને?
વ્યા જેવું.
આરામ કરજો હો ઘરે જઈને. એટલે ઘરે જઈને આરામ કરશો?
ના, આ વિયો જાવ તરત જ અહીંથી છોકરીનું અટાણા ત્યાં જઈને લસકાણા લઈને અટાણું લઈ દેવી, ખાવી અને સુઈ જાવ નિરાંતથી.
એવું આરામ કરશો ઘરે?
હા.
નામ શું છે તમારું? નામ કયો?
મારું નામ ગોવિંદભાઈ છે.
હા દોસ્તો, ગોવિંદભાઈ રસ્તામાં મળેલા હતા અને અમારાથી જે પણ થાય નાનો સપોર્ટ કરવાનો, નાની મદદ કરવાનો પ્રયત્ન કર્યો. બસ આ એક વિડીયો બનાવવાનો મુખ્ય હેતુ એ જ હોતો હોય છે કે આ ઘણા વ્યક્તિઓ રસ્તા પર રહેતા હોય છે અને મહેનત કરીને કમાતા હોતા હોય છે, પણ એટલું નથી કમાતા કે જેમનાથી એમનું ઘર ચાલે, રસ્તા ઉપર રહેતા હોય છે. આ એક અમારી નાની એવી કોશિશ હતી જેમના લીધે એમના મોઢા ઉપર સ્મિત લાવે, કેમ કે બોટલ વીણી અને 100 રૂપિયા કમાય છે અને સાથે સાથે ગરમીમાં આવી રીતે રોડે રહે છે. તો બસ અમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કર્યો. આવનારા સમયમાં તમે પણ અમારો વિડીયો જોઈ રહ્યા હોય તો આ વ્યક્તિઓ દેખાય તો એમની મદદ કરજો અને સાથે સાથે દોસ્તો એપિસોડને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, જેમના લીધે આવા ઘણા પરિવાર છે એમના સુધી બધા જ પહોંચી શકે. ચાલો કાકા, રજા લઈએ હવે.
ભગવાન તમારું સારું કરે, ભોળાનાથ તમારું સારું કરે.